ભુજમાં અખિલ કચ્છ સૈયદ આલે રસુલ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ અમે આજરોજ અમે કલેક્ટર સાહેબને એક અરજ કરી છે, જેની અંદર અમે અલગ અલગ જગ્યાએ જે ફરિયાદો કરવામાં આવી છે જે મહિલા વિશે, મહિલા ઉપર, તે છતાંય એના ઉપર કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી થઈ. અને આવા જે બનાવો બને છે ત્યારે પોલીસ પોતે જ્યારે ફરિયાદી બનતી હોય અને અહીંયા આ બાબતમાં ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, એના માટે અમે કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે કે વહેલી તકે આના ઉપર ફરિયાદ કરવામાં આવે અને જે કલમો લાગતી હોય છે અમે એ કલમો એમને આપી છે અને સાથે રજૂઆત કરી છે કે આ બેનને વહેલી તકે ફરિયાદ થાય અને ધરપકડ થાય અને એના ઉપર પાસા લગાવવામાં આવે અને એવો દાખલો આપવામાં આવે જેથી બીજી વખત કોઈ આવા ક્યાંય પણ, ખાલી મોરબીમાં નહીં, આખા ગુજરાત કે દેશમાં ક્યાંય પણ એવો બનાવ ન બને એવો એક દાખલારૂપ અહીંયા એના ઉપર કડક કાર્યવાહી કરીને કરવામાં આવે. અમે અત્યારે
બહુ અલગ અલગ જગ્યાએ અરજી અને આવેદનપત્ર આપવામાં આવે છે આ બાબતે.
હા, આપે જોયું હશે કે કચ્છમાં અને કચ્છને સિવાય મોરબીમાં પણ અલગ અલગ જગ્યાએ આ બેન ઉપર ફરિયાદો થઈ છે, પર અત્યારે એમ લાગી રહ્યો છે કે સરકાર સૂતી પડી છે અને ક્યાંક મુસ્લિમ સમાજ માટે કોઈ પણ પ્રકારનો કાંઈ વિચારતી નથી. અને સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ બેન ઉપર જો આપ પગલાં નહીં લો તો અમે સૈયદ સમાજ વતી અને તમામ મુસ્લિમ સમાજ, ખાલી આ તો અમારા હુઝુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સૈયદ સમાજ નહીં પણ તમામે તમામ મુસ્લિમ સમાજ આના માટે જો ઉશ્કેરાશે અને જો રસ્તા ઉપર આવશે તો સરકારને પણ તકલીફ થશે. તો વહેલી તકે આ બેન ઉપર ફરિયાદ થાય અને એની ધરપકડ કરવામાં આવે.
અસલામ વાલેકુમ. આજ રોજ કલેક્ટર મધ્યે અમે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં જે મોરબી મધ્યે એક મહિલાએ ગુસ્તાખી કરી છે તે બાબત ફરિયાદ કલેક્ટર સાહેબ તેમજ એસપી સાહેબને આપવા આવ્યા છીએ અને લગભગ આજ એક મહિનો થવા આવ્યો, હજી સુધી મહિલાની ધરપકડ થયેલ નથી. ઘણી બાબતોમાં જ્યારે કોઈ બોલતું હોય ત્યારે પોલીસ પોતે ફરિયાદી બનતી હોય, તો આ કિસ્સામાં હજી સુધી પોલીસ પોતે ફરિયાદી તો ભલે નથી બની, પણ ફરિયાદો જે આપેલ છે એને પણ ધ્યાનમાં નથી લીધું અને હજી સુધી મહિલાની ધરપકડ નથી કરેલ. તો અમારી એક જ રિક્વેસ્ટ છે કે અમે ભારતના નાગરિકો છીએ અને બધા માટે હક અધિકાર સમાન છે, તો આ મહિલાની પણ વહેલી તકે ધરપકડ થાય અને કડકમાં કડક પગલાં લેવામાં આવે.
પીર સૈયદ હાજી અલી અકબર સાહેબ બાવા. અમે ઓમ કોઈ પ્રોગ્રામ કે દેતા નથી, પણ અમારો સમાજ એક શાંતિવાળો, સબરવાળો. અમારા ઇમામે હુસૈન પણ પહેલાંય કુરબાની આપી છે.
અને અમે આજ પણ દીન માટે કુરબાની દેવા તૈયાર છીએ અને અમારા રસૂલ બારામાં કોઈ પણ કહેશે તો અમે અખલાસ, અદબ અને એહતરામથી અમે કુરબાનીઓ આપસીએ, પણ આ ચીજને અમે મૂકસીએ નહીં. અને સરકારને ખાસ કરીને રજૂઆત કરીએ છીએ કે મહેરબાની કરી સરકાર બધાની હોય અને બધા એક નેક થઈને અમે રહીએ, બધી સમાજો એક થઈને રહે અને આના માટે પૂરેપૂરા પગલાં લે, બસ એટલું જ મારું કહેવાનું છે.
આજે અમે કચ્છ કલેક્ટરની અંદર ઓફિસની અંદર અમે માંગણી રાખી હતી કે અમને મળવાની. સાહેબશ્રીએ બહુ અમને માન તાનથી બોલાવ્યું પણ અંદર અને અમારું માન પણ જાળવ્યું. જ્યાં બે પાંચ જણાને મળવા દે છે ત્યાં અમને દસ બાર જણાને મળવા દીધું. આ પેગમ્બરની પહેલી નિશાની કે અમે પેગમ્બરની ઓલાદ છીએ, અમે નસલ છીએ એની. આ પહેલી નિશાની આ અમારે પર એ આવી કે અમે બસ બાર જણા સાહેબને મળી શક્યા અને સાહેબ બહુ શાંતિથી તમે જોતા હતા, અમને સાંભળ્યું. એક વસ્તુ, આજે અમે જે આવેદનપત્ર નથી, આ ફરિયાદ દેવા માટે આવ્યા છીએ કે ભાઈ જ્યારે પોલીસ કંઈ કરતી નથી અને પોલીસને વારંવાર ફરિયાદો હોવા છતાં એ અમારી બહેનને પણ અમે ખરાબ ન કહી શકીએ, લેડીઝ છે. અમારો મજહબ અમને શીખવાડે છે કે કોઈ પણ ઓરત છે, તમારી મા બહેન છે, તો એની અમે એને વર્ણી છે કે એની એની જો અંદરની સોચ ગંદી હોય અને ગંદી સોચની રીતે પેગમ્બર પ્રોફેટ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બારા ઉપર જેને પૂરો વર્લ્ડ, ખાલી કચ્છ ગુજરાત કે નહીં, પૂરો વર્લ્ડ જેનો જેનો જન્મદિવસ ઉજવે છે, એવા પૈગંબરની વિરુદ્ધની અંદર એણે ઉચ્ચારણો કર્યા છે. અમે અમારી જબને જબાનને કાતરી નાખીએ, કહી ન શકીએ એવા ઉચ્ચારણો એણે કર્યા છે. અને અમારી એ માંગ છે, આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ, અમારા દેશવાસીઓને પણ કહેવા માંગીએ છીએ કે મહેરબાની કરો, દેશની નિખોજ નીકળી જશે. આવા આવા પરિણામ જ્યારે આવશે તો આની આનો આનો પૈગંબર માટે અમારી જાન પણ કુરબાન, અમારો માલ પણ કુરબાન, અમારી ઓલાદ પણ કુરબાન. અમે બીતા નથી, પણ ખોટો છંછેડો ન. તમારે વોટિંગ માટેનો આ બધો કાવતરો હોય તો તમે વોટિંગ કરો, ગમે તમે ગમે ગમે એ કરો, પણ આમાં કોઈ પૈગંબરને કે ધર્મના વિરોધની અંદર જે ઉચ્ચારણો થાય છે એ અયોગ્ય છે. દેશવાસીઓને પણ કહેવા માગું છું, તમામે તમામ સમાજોના માણસો સાંભળ સાંભળશે મને તો કહેવા માગું છું, બે હાથ જોડી અને વિનંતી કરું છું તમામ મારી સમાજોને, જે પણ સમાજો હોય, આ ભારત દેશ છે, આઝાદ થયો છે, એમાં આઝાદીમાં બધા બધાના ખૂન ગયા છે. આ આઝાદ એમ જ નથી થયું, ભારત દેશ બધાના ખૂનથી સિંચન કરીને ભારત આઝાદ થયું છે. તો આવા આઝાદ ભારતની અંદર ખરેખર આવા આવા નરાધમો આવી કરીને કાંઈક પલીતો ચાંપે એથી પહેલાં એની ધરપકડ થવી જોઈએ, એના ઉપર પાસા લાગવી જોઈએ, એ અમારી માંગ છે. અને એ માંગને જો ન ન ગણકવામાં આવશે તો એથી પણ ઉગ્ર પ્રોગ્રામ અમે આપવા માટે તૈયાર છીએ.
બાપુ, અવારનવાર એવા બનાવો બનતા હોય છે અને આવેદનપત્ર પણ આપવા આવતા હોય છે, પરંતુ એના વિશે શું કહેશો?
જો આજે તમે જે પૂછો છો સવાલ સારો છે.
આ સવાલ ખરેખર પૂછવું જોઈએ કે આ આખા ભારત દેશનો વડાપ્રધાન, જેને આપણે બધા, તમારો મારો બધાનું છે, વડાપ્રધાન તો પછી બધાનું હોય ને, હવે એ પણ ભાષા એમની પણ ભાષા એવી હોય તો આ દેશની અંદર બીજા કોને પાસે તમે ફરિયાદ કરવા જશો? અમે તમારા માધ્યમથી પહોંચાડવા માગીએ છીએ પણ નરેન્દ્ર મોદી સાહેબને પણ કે સાહેબ તમને બધા જોશે, તમે એક એક કરોડ સિત્તેર લાખના એક લાખ એક કરોડ ચાલીસ લાખ ના તમે ધણી છો, તમારે કોઈના ઉપર આવા આક્ષેપો કરાય નહીં.
ચાલીસ લાખ, એક ચાલીસ.
બાળકો કેટલા જન્મે છે તો તમે પોતાને ઘરે પૂછ્યું છે કે તમારા તમારા ભાઈ કેટલા છે? આવી બાબતોની અંદર ખોટા વેરભાવ ઊભા કરવાની કોશિશ જે થઈ રહી છે, હું વિનંતી કરું છું કે મારી અવાજ એટલા માટે આપના માધ્યમથી કહેવા માગું છું કે એ અવાજ નરેન્દ્ર મોદી સાહેબ પણ સાંભળે અને એને ન્યાય આપે એવી અમે માંગ કરી છે. અમે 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 કોઈનાથી વિરોધી નથી, અમે પેગમ્બરના વંશજો છીએ. આ બધા જે આવ્યા છે બધા પેગમ્બરના વંશજો છીએ. તો આ વંશજોની પીડાને જો ધ્યાન દેશે સરકાર તો સો એ સો ટકા અમે જ કહીએ છીએ કે આ જરૂરી છે અને દેશની અંદર વેરભાવ ઊભા ન થાય એવી અમારી નમ્ર અપીલ છે.